અમને પાર્ટીની સૂચના છે.
વોર્ડ ઓફિસરે વોર્ડ ઓફિસર ગુમ છે, વોર્ડ ઓફિસર સામે કોઈ પગલાં નહીં, દસ નંબરના કોર્પોરેટર સામે કોઈ પગલાં નહીં.
ભાઈ, સમજાવું, બૂમ નથી દેખાતી.
શું કોર્પોરેશન સુપરસીડ થવી જોઈએ? જયમીનભાઈ, સુપરસીડ થવી જોઈએ કે નહીં?
નેતાઓ સામે
સુપરસીડ કોર્પોરેશન થવી જોઈએ કે નહીં?
અંકિતભાઈ,
નેતાઓ સામે શા માટે કોઈ પગલાં નહીં?
કોઈ
કારણ કે રાજકીય
હું સમજાવું. અરે, હું બધા આપી દઉં, આપી દઉં. સમજાવવાના હું સમજાવવાના પ્રયત્ન કરું છું. નેતાઓ સામે પગલા નહીં, હું નક્કી નથી કરી શકું એમ.
પણ જયમીનભાઈ, તમે તમે પદાધિકારી છો, પદાધિકારી છો,
પાર્ટી નક્કી કરશે. અરે ભાઈ, ભાઈ સમજાવ. અરે, સો ટકા યાર,
રાજીનામું આપો છો તમે?
મારી પાર્ટી કહેશે એટલે સો ટકા આપી દઉં છું.
પાર્ટી નહીં, તમે બધા સમજીને,
અરે, મારી વાત તો તમે સમજો.
પાર્ટી નહીં, તમે બધા સમજીને આપો છો.
નળ ગટર નળ ગટર પાણીના કનેક્શન, વીજળીના કનેક્શન કઈ રીતે
હું તમારા જ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બદલીઓ કરવામાં આવી છે, પદાધિકારીઓ તમે છો તો ક્યારે?
જીએસટી નંબર કઈ રીતે આવે?
મને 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 બોલવા દો તો.
ચલો, હવે એમને બોલવા દો.
હા, બોલો બોલો બોલો, બોલવા જ દઈશ.
પતી ગયું.
હા, પતી ગયું.
બોલવા દો, બોલવા દો.
બાપુ બૂમ બંધ છે બાપુ.
આપું
રેવા દે, વાંધો નહીં, આપણે લઈ લેવું છેડો માર લેવું.
જ્યારે એસઆઈટી ની રચના
હાલે.
બોલો ભાઈ, બોલો, વાંધો નહીં, બોલો.
જ્યારે જ્યારે એસઆઈટી ની રચના રાજ્ય સરકારે કરી છે, એસઆઈટી ની રચનામાં જે કાંઈ પણ આવશે એ આપણને સૌને મંજૂર હોવું જોઈએ. એમાં હું પણ મંજૂર છું, માન્ય મેયરશ્રી પણ મંજૂર છે, અને જે તપાસનીશ અધિકારીમાં જેના નામ આવે. બે હજાર એકવીસની મેટર છે. હાલમાં વર્તમાનમાં પાર્ટીએ મને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી આપી છે. હું સાંભળો, હું બાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી મને પાર્ટીએ ચેરમેન બનાવ્યો છે. મને સાત વર્ષ સાત મહિના પૂરા થયા, આઠમો મહિનો ચાલે છે. આ ઘટના ભૂતકાળમાં બનેલી છે. તેમ છતાંય કહું છું તેમ છતાંય કહું છું કે ક્યાંય મારું નામ આવે તો મારી તૈયારી છે. હું ક્યાં ના પાડું છું?
પણ અધિકારી
એનો હું ન દઈ શકું જવાબ.
સ્વૈચ્છિક રાજીનામું આપવું જોઈએ
સમજાવું, સમજાવું. મને જો મને તમે મને મારા પ્રશ્નો પૂછો, તમે મને મારા પ્રશ્નો પૂછો.
તમે સ્વૈચ્છિક
સ્વૈચ્છિક રાજીનામું એટલા માટે ન આપી શકાય જ્યારે
સવાલ કરી છે, સાંભળો, આરએમસી.
જ્યારે કોઈ દોષી જ્યારે હું દોષી નથી,
નળ ગટર પાણીના કનેક્શન કઈ રીતે તમારી સસ્પેન્ડ કર્યા જયમીનભાઈ, તો
હું તો
તમારા બે ડિપાર્ટમેન્ટના અધિકારીઓની
સમજી ગયો.
જયમીનભાઈ, જયમીનભાઈ, બે અધિકારીઓની
મારા પૂજ્ય પિતાશ્રીને સિનર્જીમાં એડમિટ કર્યા છે. મને ફોન આવ્યો, તબિયત બગડી છે, હું નીકળતો છું.
જયમીનભાઈ, બે.
આપ મને માફ કરો.